મહાપુરુષો એટલે જ કે છે કે ઘડી આથી ઘડી ચોવી કલાકમાં કઈક કરશો ગંગા સતી બાબુ શ્વાસ નો હિસાબ માર્યો તમારા મારા જે હાલે છે ને ને છે બીજો થાય વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર જો છે તો આખી દુનિયામાં તલ મૂકે એટલી જગ્યા બાકી નથી નથી તો ક્યાંય નથી મને તો એમ થાય આપણે હોઈ જાય છે ને શ્વાસ હાકે છે કોણ

નાખી દે અને મારો નાથ અધર કરીને આપે છે તો આજર દેખાતું એક એક દાણા ને કવર કરીને કરીને આપે છે ઘઉં જોવો બાજરી જોવો મકાઈ જો એક એક દાણાને કવર કરીને આપે છે એટલે આ મેં કીધું આ ભેંસું પાણી પીવે છે ને દૂધ ની ડોલું તોય નથી આઈખું કરતી ભગવાન ચા છે ભગવાન ચા છે હા પડવા તૈયાર નથી શું વાત કરીએ તું કેદી ભલાબર છે ખબર છે તું એટલો એટલું બધું હોશિયાર કહી દે લે અરે ઈશ્વર ની કૃપા છે મારા બાપ હિલોળા કરે એવું મળ્યું છે છોકરા ઘરા કાજુ બધા કરે બોલો આપણને પણ નપાર લે ન જીવે એવું નથી આપણા ઘટને નકરો રોટલો નહોતો જડતો નકરો રોટલો મેં તો જોયેલું ભાઈ મારા ગામમાં બાપુ છોકરાઓને ખવડાવે અમુક અમુક મા બાપ ભૂખ્યા હોય રહેલા મેં જોયેલું એમાંથી આપણને મોટા કર્યા છે હવે અત્યારે જો આપણે આપણા મા બાપ ને એક રોટલો દેવામાં હબાકા આવતા હોય તમે દાણા જોર આવો એટલા જોર આવો જો ચ્યાંય હાથમાં આવે તો મને કહેજો માને બાપને બાપુ જિંદગીમાં ભૂલતા નહીં મારી એક ભલામણ હાથ જોડીને કહું છું હું કોઈ તમને દબાણ કરું હું તમને શીખાવણ શીખામણ આપવાની મારી કોઈ લાયકાત નથી પણ હું તો તમને હાથ જોડીને કહું છું કે મા બાપની ની જેથી આંત કકડી જાય તેથી તમારી આમ જો પેઢી પૂરી ન થઈ ને આપણને યાદ કરતી ભલે ગમે એવા હોય ગાંડા હોય ગોગરા હોય જેવા હોય એવા તમારા મા બાપ તમે છો મારા મા બાપ હું છું બાપ ને બાપુ રોટલો જિંદગીમાં દી માને બાપને પગે લાગીને જાવ આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે આપડી ગેરંટી રામદેવજી બાપાના મંદિરમાં તમે જાવ ને મા ને પગે લાગીને ગયા હોય ન લાગો ને તોય રામદેવજી દાંત કાટે કઈ વાંધો નઈ બેટા તું

દયા આવે છે આ લોટાના ગલાસ ને શું ભેંસું લઈ જાય છે આપણે જ લઈ જાય છે ને જાય તમે વિચાર કરો મૂકવા વાળે મૂક્યું છે દુનિયા સેવા માટે એમાંથી તમે ગ્લાસ કદાચ ભલે કહું છું બે રૂપિયાનો આવ્યો હોય પ્લાસ્ટિકનો હોય એમાં બે રૂપિયા કોકે કે નાખ્યા છે ને ખીચા માજા એ બે રૂપિયાનો ગલાસ તમે અહીંયાથી છોડી અને તમારી ફેલીમ નાખો અને પછી ઘરે આવો અને પછી કાંઈ તકલીફ ઉભી થાય ને પછી દાણા જોર આવતી માતાજી ગલાસને મોજ ત્યાં કરી અંદર બેઠો એ હાથો છે એ અંદરથી આ વાત કરે કે બેટા ઓલો ગ્લાસ ત્યાં સોયર્યો છે ને એના દાણા નાખાઈ દો પણ કઈ ન હો કે શું સારું કામ કરીને આવ્યા કે અરે તમે જોવો તો આ વર્ષો પેલા આપણા પરબુ બંધાવતા બગડામાં ઓલા ગામ બાપા અહિયાં બેહારે અને કોથળાનું સાપરું બનાવે અત્યારે તેથી પાણી નોતું પરબું બંધાવતા અત્યારે પાણી નો જે પાર નથી પણ મફત છે પાણી નથી મળતું જા જાવ કે બાટલો નક્કી થયું ને નિરલભાઈ નક્કી કરાવી કે તમારી વાત સાચી છે મેં ભેગું આવ્યું એવું કઈ કર્યું નથી તો હવે આમાં મારે ઉતરવું હોય તો શું કરવું પડે તો કે સંતના શરણે જવું પડે ભજનમાં ભળવું પડે અને સંત જો કૃપા થાય તો મેળ પડે બાકી એની પછી તારીખ પારિક ન હોય બે દિન મળશે પાંચ દિન મળશે તો મળે તે સો મહિને બાર મહિને માં લગાવે મળે એ કહેવાય નહીં સડવું હોય કઈ ત્યારે નીરલભાઈ બાલ છે ને કેસંગ કરી सिखो दुआ दुआ दुखी ज़िंदगी

જીવન બાપુ મને તો એમ થાય કાલ મરી જાય કરી લેવાય એટલે નીરલભાઈ છેલ્લી કડીમાં કહે મારી એક કડી પછી મારી વાણી ને વિરામ કારણ કે મારે પછી સમય વધારે લેવાઈ ગયો અને થાળે કરવાનો છે ટાઈમ થઈ ગયો છે એટલે નીરલભાઈ છેલ્લે કહે છે Gracias. No. બધા સાંજે સાંભળો બધા બધા નો આભાર કઈક ઉત્સુક થી બધું માફ કરજો હવે સીતારામ સીધારામ